છે અવાજ? ગિરનારી મંડળ ઘણા સમયથી વનસ્પતિ પરિચય શિબિર, વેબિનાર દ્વારા અને વેબિનાર પછીના સમયમાં પોતાની પાસે મેળવેલું જ્ઞાન બીજાને ઉપયોગી થાય તે રીતે અવિરતપણે સાતસો જેટલા વેબિનાર, આઠસો જેટલાએ પહોંચવા આવ્યા અને સાઠ જેટલી શિબિર દ્વારા અત્યાર સુધીમાં લગભગ ત્રણથી ચાર હજાર જેટલી વનસ્પતિઓનું પરિચય આદરણીય શ્રી કેડી મેકલિયા સાહેબે આપણને કરાયું છે. આની પાછળનો મુખ્ય હેતુ એ છે કે વ્યક્તિ જો વનસ્પતિને ઓળખતી હશે ને તો કોઈ પણ સંજોગોમાં કોઈને પૂછીને પણ એનો ઉપયોગ કરી શકશે. દાખલા તરીકે હું અત્યારે અહીંથી વનસ્પતિનો ઉપયોગ કરી શકું, પણ વનસ્પતિની ઓળખ ન હોય તો એનો ઉપયોગ કેવી રીતે કરવો? એટલે સાહેબે કટિબદ્ધ થયા અને એક લોક જાગૃતિ, લોકોની અંદર આયુર્વેદનો જુવાળ કેવી રીતે ઉત્પન્ન થાય એનો પ્રયત્ન કરી અને આપણા બધા સુધી આ વનસ્પતિ શાસ્ત્રને લઈ જવાની કોશિશ કરી છે. તો એક ક્લેપ સાહેબ માટે થઈ જાય. Very good, thank you, thank you so much. વનસ્પતિ એક જીવન છે. નાનામાં નાના સૂક્ષ્મમાં સૂક્ષ્મ પ્રાણીથી લઈ અને હાથી જવડું અને એનાથી મોટા પ્રાણી સુધી આપણું જીવન ચલાવનાર વનસ્પતિ છે. આપણને બુદ્ધિ આપનાર વનસ્પતિ છે. આપણી અંદર રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજા અને શુક્રાણુ આવા સાત પ્રકારના ધાતુનું નિર્માણ પણ વનસ્પતિ કરે છે. તો વનસ્પતિનો પરિચય પછી એનો ઉપયોગ વિશે વાત કરતા પહેલાં આપણે માં વનસ્પતિને વંદના કરશું. ઓમ આયુર્બલમ યશો વર્ચ પ્રજા પશુન વસૂની ચ બ્રહ્મ પ્રજ્ઞાંચ મેઘાંચ ત્વન્નો દેહિ વનસ્પતયે, ત્વન્નો દેહિ વનસ્પતયે. આજે સાહેબે ઘણી બધી વનસ્પતિનો આપણને પરિચય કરાયો. અમારા વખતમાં તો ગિરનારી ગિરનાર દરવાજે ઊભું પડતું અને કબાડી લોકો જે ગિરનારમાં લાકડા કાપવા ગયા હોય ને એ લોકો આવે એટલે એને પૂછીએ આ કઈ વનસ્પતિ છે. ત્યારે આપણે બધા ભાગ્યશાળી છીએ કે આજના ઉપકરણ દ્વારા અને સાહેબ એટલો ભોગ આપી અને આપણને વનસ્પતિનો પરિચય કરાવે છે. નહીંતર પ્રેક્ટિકલ નોલેજ કોલેજમાંથી થિયરેટિકલ નોલેજ મળતું, પણ પ્રેક્ટિકલ નોલેજ લેવા માટે ક્યાંક જવું પડતું. અમારા ગામમાં છે ને એક એગ્રીકલ્ચરના સાહેબ આવ્યા એટલે ખેડૂતને કહે કે આ વખતે તમે રીંગણી વાવો ને ત્યારે મને કહેજો, હું એને કેવી રીતે ઉછેર કરવો ને એ સમજાવીશ તમને. ત્યારે ખેડૂતે કીધું, સાહેબ તમે જે ક્યારામાં ઊભા છો ને એ જ રીંગણી છે.
આવી પોઝિશન હતી ટૂંકમાં. તો લાંબો સમય નહીં લેતા સાહેબે શરૂઆત કરી મીંઢિયાવળ. મીંઢિયાવળ એટલે શેનાઈ, એક રેચક વનસ્પતિ છે અને કૃમિનાશક તરીકેનો ઉપયોગ થાય છે. સૂક્ષ્મ રેચક તરીકે એના ઘણા બધા પ્રયોગો આપણે કાયમ ચૂર્ણ છે અથવા તો અમુક પ્રકારના જે લેક્ઝાટિવ બનાવવાના હોય એની અંદર આપણે ખાસ કરીને સેનાનો ઉપયોગ કરીએ છીએ. છેલ્લા એના તારણ મુજબ લાંબો સમયનો ઉપયોગ કરવાથી આંતરડામાં નુકસાન થઈ શકે છે, એટલે એને સમજણપૂર્વક એનો ઉપયોગ કરવો. પણ હું અહીં અત્યારે જે વાત કરવા માંગુ છું એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે. કોઈ પણ માણસને હૃદય રોગ આવેલો હોય, સ્ટેન્ટ મૂકેલું હોય, બાયપાસ કરેલું હોય અથવા આવું કંઈ ન કરેલું હોય અને છાતીની અંદર અતિશય પેન થવા માંડે અને જો યોગાનું યોગ કોઈ પણ ફળ અથવા તો દાડમ આનું જ્યુસ કાઢીને એમાં એક ચમચી મીંઢિયાવળ નાખી અને માણસને તાત્કાલિક પીવડાવી દેવામાં આવે તો હાર્ટને એટેકને પણ રોકી શકાય છે અને હાર્ટ ડિઝીઝ અથવા તો હાર્ટ પેઇન તાત્કાલિક એને બંધ કરવાનું કામ છે એ આ મીંઢિયાવળ કરતી હોય છે. ત્યારબાદ ખીજડો, શમી, ખીજડાની અંદર અર્જુને પોતાના શસ્ત્ર છુપાવેલા અને ખીજડો એક આકરો ખાકરો ખેર ખીજડી તરીકે આપણા નવગ્રહના પૂજનમાં પણ વપરાય છે અને એની શીંગો લીલી હોય એના લીલા બીજને સૂકવી અને રાજસ્થાનમાં સાંગરી તરીકે એનું શાક બનાવવામાં આવે છે. અને વનસ્પતિ તરીકે જે લોકોને કફ પ્રકૃતિ હોય તેવા લોકોએ ખીજડાની છાલનો ઉકાળો કરી અને મધ નાખીને પીવે તો કફમાં ખૂબ જ એ ઉપયોગી થતું હોય છે. ત્યારબાદ દમવેલ, શ્વાસ અને વમન. દમનવેલમાં એક એવો ગુણ છે કે ઘણી વખત કોઈ પણ પ્રકારનું એવું પોઈઝન અથવા તો કોઈ પણ પ્રકારનો ખોરાક લેવાઈ ગયો હોય અને માણસને વોમિટ કરાવવું જરૂરી હોય તો દમવેલના પાંદડા એને ચવડાવવામાં આવે અથવા સુંઘાડવામાં આવે તો વમન દ્વારા કોઈ પણ પ્રકારનું પોઈઝન હોય એને પણ આપણે બહાર કાઢી શકીએ છીએ. ત્યારબાદ શીશમુરુની સાહેબે વાત કરી, એની ભાજી બનાવીને ખવાય છે, પણ એનો મુખ્ય ગુણ શેષમુરુ તરીકે એનો આપણે પહેલાંના સમયમાં જ્યારે આંજણી થાય આંખની અંદર તો આ શેષમુરુ આપણને મળે તો એનું પાંદડું છે ચોળી અને જ્યાં આંજણી થઈ હોય એ જગ્યા ઉપર એ લગાડવામાં આવે તો બે દિવસમાં આંજણી ફૂટી અને એનું મીંજ નીકળી જતું હોય છે અને બીજી વખત આ જગ્યા ઉપર આંખમાં આંજણી થતી નથી હોતી. ત્યારબાદ અરણી, અરણી છે એનો દસ મૂળના ઉકાળાની અંદર પણ એના મૂળનો ઉપયોગ કરવામાં આવે છે. પછી અરણી એક એવી વનસ્પતિ છે કે એના જે એના લાંબી લાંબી એની ડાળીઓ લાવી અને ચામડાને કલર કરવામાં પણ એનો અરણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને પહેલાંના સમયમાં જ્યારે ઓર્થોપેડિક સારવાર આપણી પાસે નહીં હતી ત્યારે દસ બાર ફૂટથી ઉપરથી કોઈ માણસ નીચે પડેલો હોય તો એને અરણીના પાલો ભેગો કરીને એને રાખવામાં આવે એટલે એને મૂંઢમારનો દર્દ ન થાય એટલા માટે થઈ અને આ અરણીનો આપણે ઉપયોગ કરતા હતા. ત્યારબાદ ગોખરું. ગોખરું એક શીતળ ઔષધ છે અને પથરી જેવા દુખાવાની અંદર પણ ગોખરુની સાથે અમુક દવાઓ આપવામાં આવે છે. ખાસ કરીને જવખાર બેથી ત્રણ એમએમની પથરી હોય તો ગોખરુના ક્વાથમાં એક રતીથી બે રતી જવખાર નાખી અને દિવસમાં ત્રણ વખત પીવડાવી, દૂધ, ગોળ અને ઘી આવી ત્રણ વનસ્પતિઓ બંધ કરાવી સામાન્ય ખોરાક આપીને ત્રણ દિવસનો પ્રયોગ કરવામાં આવે તો સામાન્ય એક બે પેલાની પથરી હોય તો એ પણ નીકળી જાય છે. ગોખરુની અંદર એક રસાયણ ગુણ છે, એટલે જ આપણે ગળો ગોખરું ને આમળા એનો રસાયણ તરીકે પણ આપણે ઉપયોગ કરીએ છીએ. ખૂબ જ અનુ ઉપયોગી વનસ્પતિ છે. જે લોકોને મૂત્રકૃચ્છ એટલે ઉનવા અને મૂત્રઘાત એટલે ખાસ કરીને બહેનોમાં વ્હાઇટ ડિસ્ચાર્જ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન જેમને ટ્રેક ઉપર યુરિનમાં વારંવાર થતું હોય તેવા લોકોએ ગોક્ષુરાદિ ગુગળ અથવા ગોક્ષુરાદિ ક્વાથનો ઉપયોગ કરવો જોઈએ. કિડનીની અંદરના બેક્ટેરિયાને જ્યારે કિડની ફેલ્યોર થાય અને માણસને એના માટે થઈને ડાયાલિસિસ કરવું પડતું હોય છતાં પણ અનેક પ્રકારની તકલીફ રહેતી હોય તો એમાં પણ ગોખરું ગોક્ષુરાદિ ગુગળનો ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો આપણને એનું બેનિફિટ મળતું હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી અઘેડો. અઘેડો એટલે અપામાર્ગ. અપામાર્ગના એટલા ગુણ છે, બધા ગુણોની વાત કરીએ તો બે કલાક નીકળી જાય. એક તો અઘેડામાં મોટામાં મોટો ગુણ એ છે કે આપણને પગમાં ક્યાંય કોન થઈ ગયેલી હોય, કપાસી, અને એની અંદર કાંટો અથવા તો કોઈ પણ ચીજ રહી ગઈ હોય તો અત્યારે સિઝન છે, ખૂબ જ અઘેડો મળે છે. સાત દિવસ સુધી એના બે બે પાન ચાવીને ખાવાથી પગની એડીમાં, પગની પાનીમાં ક્યાંય કપાસી અથવા તો કોઈ પણ વસ્તુ સ્ટોર થયેલી હોય તો એનો નાશ કરી નાખે છે. શનિવારે અઘેડાને નોતરી અને રવિવારે લાવી અને એના મૂળ ઉપર અને પાન નીચે રાખી અને એવી જગ્યાએ રાખવાની હોય છે કે જ્યાં આગળછેટ ના લાગે. તો કોઈ પણ બહેનોને અત્યારના યુગ કરતાં અત્યારે તો આપણે એકસો આઠમાં ફોન કરીએ એટલે તરત હાજર થઈ જતી હોય, પણ જ્યારે આવી કોઈ સુવિધાઓ નહોતી અને પ્રસવ ન થતો હોય તો બે અઘેડાના મૂળ ચોટલાની અંદર બાંધવામાં આવે તો દસથી પંદર મિનિટની અંદર પ્રસવ થઈ જતો હતો. પણ આજની તારીખમાં આ પ્રયોગ કરવો હોય તો જાણકાર નર્સ અથવા બેન અથવા સુયાણી બેનના માર્ગદર્શનમાં કરવું, કારણ કે બોન્સ બોર્ડરલાઇન અંદરથી ચોકઅપ હોય ને બાળકનું માથું મોટું હોય અને આ પ્રયોગ કરવામાં આવે તો બે કેસ ફેલ થઈ જાય, એટલે જ એને ઊંટ વૈદું કહેવામાં આવે. તો વૈદ્યોના માર્ગદર્શન સિવાય આ પ્રયોગ કરવો નહીં, પણ આ પ્રયોગ સો ટકા સફળ છે એવું આપણે કહી શકાય. અને ભેંસ અને ગાય એને પૂંછડે બાંધવાથી એને પણ જો પારવું અથવા વાછડુંનો પ્રસવ ન થતો હોય તો અઘેડાનું મૂળ બાંધવાથી પ્રસવ થઈ શકે છે. અને થઈ ગયા પછી બેન હોય તો એને ચોટલેથી અને પશુ હોય તો પૂંછડેથી છોડી તાત્કાલિક એને આપણે પાણીમાં પધરાવી દેવાનો હોય છે. પછી સમેરવાની સાહેબે વાત કરી તો સમેરવો, ગધી સમેરવો અને ઘોડા સમેરવો, આવા ત્રણ પ્રકારના સમેરવા થતા હોય છે. એ પણ રાસનાદિ ક્વાથ બનાવીએ ત્યારે એની અંદરનો ઉપયોગ કરવામાં આવે છે. વાને લગતી દવા છે તો રાસનાદિ ક્વાથના આખા અનુપાનની અંદર સમેરવાનો ઉપયોગ કરવામાં આવે. ત્યારબાદ સાહેબે વાત, અને આ સમેરવો છે એ દસ મૂળમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. સરપંખો એટલે પ્યોર લીવર ટોનિક છે અને નોન કોમ્પ્લિકેટેડ. દાખલા તરીકે આગળ આપણે વાંચશું ભોય આંબલી, તો ભોય આંબલી લેવાથી ઘણી વખત કોમ્પ્લિકેશન થતું હોય છે, ઘણાને વોમિટ થતી હોય છે, ઘણા એને રેચ જેવું થતું હોય છે, કારણ કે પોતે રેચક વનસ્પતિ છે. સમેરવો એક શાંતિથી સારામાં સારો ટોનિક તરીકે સમેરવો, કડું, કરિયાતું આ ત્રણ વસ્તુ ભેગી કરી અને સાકર સાથે આપવામાં આવે તો વધેલું બિલીરુબિન, એસજીપીટી અને એસજીઓટી ચોથે દિવસે એનો ટેસ્ટ કરાવવાથી એમાં સારામાં સારું આપણને પરિણામ મળતું હોય છે. એમાં સફેદ ફૂલનો સરપંખો છે એનો કોપરની ભસ્મ બનાવવામાં, એટલે કે તામ્ર ભસ્મ બનાવવી હોય તો સફેદ ફૂલના સરપંખાનો ખૂબ જ ભસ્મ બનાવવામાં ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ ઉંદરકની, ઉંદરકનીનો ઉપયોગ પણ ભસ્મ બનાવવામાં થાય છે. અને મેં જેમ હમણાં અઘેડાની વાત કરી એ જ રીતે ઉંદરકનીના મૂળ ડિલિવરી કરાવવા માટે થઈ અને ગાયનેક તરીકે એનો આપણે ઉપયોગ કરી શકતા હોય છે. ત્યારબાદ ઝીલ, ઝીલનું દાંતણ કરવાથી ઝીલજા જેટલી તાકાત આવે, ગમે તેટલો તાકાતવાળો માણસ હોય તો ઝીલને ખેંચી ન શકાય, એટલું બધું એના મૂળ મજબૂત હોય છે, એટલા જ આપણા દાંતને મજબૂત બનાવે છે અને ખૂબ જ સરસ છે. અમરવેલ હમણાં સાહેબે બતાવેલી એ પારદ ભસ્મ બનાવવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યારબાદ નારો, નારો છે પુષ્કળ મોટી મોટી વેલ પાણીમાં પણ આપણને જોવામાં મળતી હોય છે. પહેલાંના સમયમાં વાડાનો રોગ થતો, વાડો જ્યાં નીકળે ત્યાં ગૂંચળું વળી અને અસહ્ય પીડા સાથે ચામડી તોડી અને વાડો એટલે વાડા જેવું, આપણા વાળ જેવું એક, એક ત્યાં દર્દ થતું હોય છે, એને વાડો કહેવામાં આવતો. આ વાડાના રોગમાં નારોનું રસ અને નારોને સૂકવી અને એની ભસ્મ બનાવીને આપવામાં આવે તો નારાના રોગમાં સરસ મજાનું પરિણામ મળતું. ત્યારબાદ તલ, તલ એટલે આપણે તલ તરત જ ક્યારે યાદ આવે? જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે. આપણે ઉત્તરાયણના દિવસથી તલના લાડુ ખાઈએ, પણ નિયમ એવો છે કે તલના લાડુ અથવા તલ સાકરી અથવા તલને સાકર ચૌદ જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી જેટલા લોકો ખાય તેવા લોકોના દાંત મજબૂત થાય, આંખના નંબર ના આવે, પેઢા મજબૂત થાય, શીતળ છે. અને જ્યારે ધનારકના સૂર્ય થયેલા હોય ત્યારે સૂર્યદેવ આપણાથી ખૂબ દૂર ગયેલા હોય એટલે સ્કિન ડ્રાય થઈ હોય, ખાલી સ્કિન જ નહીં, દાંતના બોન્સ બોર્ડર લાઇન, આંખોના ડોળા, નાક, કાન, આ તમામ જગ્યામાં ડ્રાયનેસ આવી હોય. એટલે જ ચૌદ જાન્યુઆરીથી આપણા ઋષિમુનિઓએ આપણને તલનું સેવન કરવાનું કહ્યું છે. પણ જે લોકો એક મહિના સુધી તલનું સેવન કરે એમના મિનિમમ પચાસ સાઠ વર્ષ સુધી દાંતમાં કોઈ પ્રોબ્લેમ નથી થતો. અને ખાસ સ્ટુડન્ટ્સ બેઠા છે તો એમને એટલા માટે કહું છું કે આ તલનો પ્રયોગ કરવાથી ચશ્માના નંબર જલ્દી આવતા નથી, માટે તલનો આપણે એ રીતે ઉપયોગ કરી શકાય.
ત્યારબાદ સહદેવી. સહદેવીની સાહેબે વાત કરી તો સહદેવીની ગણના બલ્લામાં થાય છે. બલ્લા, મહાબલ્લા, અતિબલ્લા, નાગબલ્લા અને મહાબલ્લા, આવી આપણી પાંચ બલ્લા છે. એની અંદર સહદેવી છે એને મહાબલ્લા કહેવામાં આવી છે. ઘણા લોકોને કોન્સ્ટન્ટ તાવ રહેતો હોય ને ઉતરતો ન હોય તો એને મહારાષ્ટ્રની અંદર સહદેવીની ટોપી બનાવીને પહેરાવવામાં આવે, અને જે લોકોને ઊંઘ ન આવતી હોય એવા લોકોને એના મૂળ સહિત છોડ ઓશિકા નીચે રાખવાથી સરસ મજાની નિદ્રાપદ હોવાને કારણે નિદ્રા પણ આવે છે અને તાવની સારામાં સારી બેસ્ટ મેડિસિન છે. ત્યાં ત્યારબાદ સુવા, તો સુવા દાણા, સુવાની ભાજી સાહેબે આપણને હમણાં બતાવી. સુવા એક એવું ઔષધ છે કે બહેનોને ખાસ કરીને પ્રાઇમરી પારા એટલે ફર્સ્ટ ડિલિવરીથી લઈને હવે બેઠેલા બહેનો એની વહુઓ જો સમજે તો એનો પ્રયોગ કરી શકાય. સો ગ્રામ ધાવડો અથવા બાવળીયો ગુંદર લેવો, એમાં વીસ ગ્રામ સુવાદાણા, વીસ ગ્રામ સૂંઠ નાખી, ગોળ ઘી નાખીને એનો એક લાડુ ખવડાવવાથી ડિલિવરી થયેલી દીકરી કે બેન જે કંઈ હોય એને ક્યારેય પિસ્તાલીસ વર્ષની ઉંમરે પણ કમરની એલ ફોર એલ ફાઇવની કોઈ પ્રોબ્લેમ થતી નથી. એટલે લંબર સેક્રમને આજે મણકાની જે તકલીફો ઉત્પન્ન થતી હોય છે, ની જોઈન્ટના પ્રોબ્લેમ થતા હોય છે, આવા પ્રોબ્લેમ ન થાય, કારણ કે સુવાવડ પછી શરીર અતિશય ક્ષીણ થયેલું હોય, એમાં પેલી વેલી તાકાત ભરવાવાળા એટલે સુવા છે. અને એ સમયમાં આપણી પાસે અત્યારના જેટલી આધુનિક સુવિધાઓ નહોતી, એટલે સુવાની ધુમાડી આપવામાં આવતી અને સુવા ખાસ ખવડાવવાથી ગર્ભાશય ચીરાયેલું હોય તો ત્યાં એને કોઈ પણ પ્રકારનો પાક ન થાય. એન્ટીબાયોટિક એટલે આપણા સુવા છે. અને બાળકોને ગ્રેપ વોટર તરીકે એક કંપની બનાવતી હતી, એને સુવાનું પાણી દરરોજ આપવાથી એને વધરાવળ નથી થતું, વાયુ નથી થતી અને એને સરસ મજાની ઊંઘ પણ આવી જતી હોય છે. ત્યારબાદ સાહેબ ગુંદીની વાત કરી હતી તો ગુંદીમાં કઠ ગુંદી અને એમાં લાલ કલરના ફળ આવે, એનો પ્રયોગ આપણે કચ્છની અંદર કરેલો હતો. તો કચ્છની અંદર એ ફળ બીજ સાથે ખવડાવવામાં આવ્યા હતા અને એ બીજ ખાવાથી ઘણા બધા લોકોને કાર્ટિલાજ ઇમ્પ્રુવમેન્ટ નથી થયું, પણ કાર્ટિલાજ એટલે ઘસાતા કાર્ટિલાજનો જે લોસ થતો હોય, કાર્ટિલાજ એટલે કાર્ટિલાજ એટલે પોચું હાડકું છે, દેશી ભાષામાં આપણે એને માવો કહીએ છીએ. અને કાર્ટિલાજ એટલે આ માવો ઘસાઈ ગયા પછી જ આપણે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવા પડતા હોય, તો ની જોઈન્ટની અંદરના કાર્ટિલાજના ઘસારાને રોકવાનું કામ આ ગુંદી કરે છે. આ પ્રયોગ કચ્છની અંદર ઘણા બધા લોકો ઉપર કરેલો છે. પગના દુખાવા અને હરેક બાબતની અંદર ખૂબ જ એ ઉપયોગી થયા છે. ત્યારબાદ દર્ભ, દર્ભ એટલે વિટામિન કે. જે લોકોને ડબલ્યુબીસી વારંવાર લો થઈ જતા હોય આવા લોકોને દર્ભને સાંજે પાણીમાં મૂકી અને સવારે દુર્વા અને દર્ભ બેયનું સાથે લઈ લઉં છું, એ બેયનું પાણી આપવામાં આવે તો વિટામિન કેની ઉણપ થઈ અને હિમોફિલિયા નામના રોગની અંદર દર્ભ અને દુવા દુર્વા બે સરસ કામ કરે છે. અને આપણા જે નવગ્રહના થાપનની અંદર દર્ભ અને દુર્વા રાહુ અને કેતુની વનસ્પતિ તરીકે એને આપણે અર્પણ પણ કરતા હોઈએ છીએ. ત્યારબાદ વાત કરીએ તો કોઠી.
કોઠી એક એવી વસ્તુ છે જેના વિશે સાહેબે આપણને એના ફળ બતાવેલા, પણ એની અંદર કોઠાના ફળ આવે, કોરસ આંબલી. આ જ્યારે બટેટાવડા બનાવતા હોય ને લીંબુ નાખીએ તો એની ગોળી બનાવી અને લૂઝ થઈ જાય. ખટાશ માટે લીંબુ નાખવું ફરજિયાત હોય, પણ ત્યાં કોઠી નાખવામાં આવે તો ગોળી પણ સરસ બને અને બટેટાવડા પણ સરસ બને અને સ્વાદ તરીકે એની જે ખટાશની જરૂર એ મળી જાય. વિટામિન સીથી ભરપૂર કોઠી, ખાસ કરીને સાંધાના દુખાવામાં જ્યારે આપણે આંબલી ન વાપરી શકતા હોય ત્યારે આપણે કોઠીનો ઉપયોગ છૂટથી આપણે એને કરી શકીએ છીએ. ત્યારબાદ આંબલી, આંબલી અને કોઠી મસાલા તરીકે આપણે સરસ વાપરીએ છીએ. આંબલી છે એ રેચક છે. આંબલી નીચે સુવાથી અનેક પ્રકારના આપણને રોગો થતા હોય છે. પણ આંબલીનો એક પ્રયોગ એક વૈદ્ય દ્વારા કરવામાં આવેલો, તો અત્યારે તો આપણે નથી કરી શકતા, પણ ગોળ અને આંબલીનો એક કપ પાણી આપી અને અગિયાર દિવસ સુધી એ ખાલી એક કપ પાણી ઉપર રાખવામાં આવે તો જે સંધિવાત આંબલીથી ઉત્પન્ન થયેલો હોય એ સંધિવાતને જડમૂળમાંથી આંબલી જ કાઢી શકે છે. આવી શીતોષણ છે, શીત છે અને રેચક છે, એટલે મળને ખસેડનારી છે અને રોગો ઉપર કંટ્રોલ લાવનારી છે. તો આંબલી અને કોઠી બેયના એ જ રીતે ઉપયોગ થતા હોય છે. પછી ગોખરુની વાત કરી તો ગોખરુની વાત આપણે આગળ કરી ગયા છે. આ બહુ મોટા માલવી ગોખરું અને કાટી ગોખરું, આમાં કાંટા આવતા હોય છે, બાકી બેયના ધર્મગુણ લગભગ સરખા છે. ત્યારબાદ એક વાત બહુ સરસ વનસ્પતિ આવી હતી, કડવી ગોલી. એનું એક ફળ આપણને સાહેબે બતાવ્યું હતું. વિધાતાના લેખ તો, મારી દૃષ્ટિએ વિધાતાના લેખ તો જ્યારે માતાના ઉદરમાં આપણે અંદર એન્ટર થઈ જાય એક્સ વાય અથવા તો એક્સ એક્સની સ્વરૂપમાં, ત્યારથી જ એની અંદર જીવાત્મા આવી અને કર્મના બંધન અને જન્મના બંધન પ્રમાણે આપણો જન્મ થતો હોય છે. પણ અહીંયા હું કાળવી ગોલીને એટલા માટે યાદ કરું છું કે પહેલાં ગારમાટીના મકાન હતા, સફોકેશન હોય, એક સાથે બે ચાર બહેનો ખબર કાઢવા આવે તો બાળકની ઉપર એની ખરાબ અસર ન થાય, એટલે આપણે છઠ્ઠીએ લોટાડીએ અને તે દિવસે કહીએ વિધાતા લેખ લખવા આવશે ને ત્યારે બધા એને બાળકને જોવા માટે આવજો. ત્યારે એની માતાના વસ્ત્રમાં એને લપેટીને મૂકવામાં આવે, કારણ કે માતાના બેક્ટેરિયા એનું રક્ષણ કરે અને બીજું એનું રક્ષણ કરે કડવી ગોલી. આપણે બાજરાનું એક રાડું લેતા, એની કલમ બનાવતા અને અડધો અડધો કપ કડવી ગોલીના રસ, એના વેલામાં રસ બહુ હોય એટલે અડધો અડધો કપ કડવી ગોલીના રસમાં બાજરાની કલમ મૂકતા કે વિધાતા લેખ લખવા આવશે. પણ કડવી ગોલી, બાજરો છે એ ઉષ્ણ છે, હવે એ તાત્કાલિક એબ્ઝોર્બ કરે, એટલે કડવી ગોલીના રસને ચૂસે અને એકદમ ગરમ વાતાવરણમાં એમાંથી તાત્કાલિક ગોલીના રસનું એ બાષ્પીભવન કરી અને એક પ્રકારની સ્ટીમ બનાવી નાખે. એ વરાળ બાળક બાજુ સતત જતી રહે એટલે બાળકને જોવા આવેલા લોકોની એના ઉપર એના મોઢાના કોઈ પણ બેક્ટેરિયાની અસર ન થાય. આટલી આપણા ઋષિ મુનિઓએ એક છઠ્ઠીની અંદર આપણી કાળજી માટે થઈ અને આવી એક કડવી ગોલી બનાવેલી છે. તકમરિયા વિશે વાત કરીએ તો ઘણી વખત એક માનસિક રીતે આપણે એવું વિચારતા હોય છે કે ભાઈ પુરુષોને તકમરિયા ના લેવાય, પણ અતિશય શીત અવસ્થાની અંદર તકમરિયાનું સેવન બહેનોએ પણ ન થાય અને પુરુષોએ પણ ન થાય. તકમરિયા શીત છે. બહેનોને ખાસ કરીને સફેદ ધૂપણી, શ્વેત પ્રદર, રક્તપ્રદર અને સાદા પ્રદરની અંદર પણ તકમરિયાનો પ્રયોગ કરવામાં આવે પાણીમાં પલાળીને, તો એમાં ખૂબ જ ઉપયોગી થાય છે. જે લોકોને કોક્સ એટલે કે ટીબી પછી જે લોકોના મોઢામાં સોસ પડતો હોય આવા લોકો પણ તકમરિયાનું સેવન કરે તો એના માટે તકમરિયા ખૂબ ઉપયોગી છે. અને આજના જીવનચર્યાની અંદર ફાલુદાનું શરબત બનાવવામાં આવે એમાં પણ તકમરિયાનો પુષ્કળ ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ આંકડો, હમણાં જ બહાર બેઠા ત્યારે આંકડાના ફૂલ વિશે વાત કરી હતી. કોઈપણ પ્રકારના વાયરસ, અને હજુ તો આપણે કેટલાય વાયરસનો સામનો કરવાનો જ છે, તો ખાસ કરીને યંગ જનરા યંગસ્ટર્સ અને બેઠેલા આની ખાસ નોંધ લેવી. સૂકા ફૂલ હોય તો ચારથી પાંચ અને લીલા હોય તો બેથી ત્રણ ફૂલ ઘીમાં કકડાવી નાખવાના, કાળા પડી જાય ત્યાં સુધી એને ઉકાળી એ ફૂલ કાઢી અને એક એક ચમચી આ ઘીનું સેવન કરનારને કોઈ પણ પ્રકારના વાયરસ, અત્યારે જે ઉત્પન્ન થયેલા કોરોના ટાઈપના વાયરસ, આવા વાયરસ અઢારસો વીસ ઓગણીસો પાંત્રીસની અંદર પણ આપણી વચ્ચે આવી ગયેલા છે. મરકીનો, પ્લેગનો રોગ અને કોલેરાના રોગમાં પણ આવા વાયરસનો આપણને અનુભવ થયો છે. તો આવા કોઈ પણ વાયરસની સામે આંકડો આપણને રક્ષણ આપે છે. બીજું, આંકડાના પીળા પાનનો ધુમાડો ઘરમાં કરવાથી મચ્છર, માકડ અને ચાચડ આ ત્રણેય જાતની જે જીવાત છે એને મારવી ન પડે અને એ ત્યાંથી બીજી જગ્યા ઉપર જતી રહે એવું કામ આ આંકડો કરતો હોય છે. અને આંકડાનું જ્યારે સાહેબે વાત કરી હતી કે કોઈ જગ્યાએ એનું તેલ બનાવીને લગાડવામાં આવે તો દુખાવામાં ફાયદો કરે, પણ ખાસ કાળજી રાખવી, તેલ લગાડી દીધા પછી અથવા તો આંકડાનું દૂધનું ડાયરેક્ટ પોતું મારેલું હોય એ પોતું કાઢો એટલે તરત ત્યાં ઘી લગાડો, નહીંતર પ્લાસ્ટર. આંકડાનું દૂધ પણ કોમળ જગ્યાની ચામડીમાં અડે ને તો ત્યાં પણ આપણને ફટફોલા થઈ જતા હોય. તો આ આપણે આયુર્વેદે આપણી કાળજી લીધી જ છે કે ભાઈ એક રોગ મટાડતા બીજો રોગ ન થઈ જાય એના માટે ત્યાં તાત્કાલિક ઘી લગાડવું. ત્યારબાદ એરંડો, એરંડ મૂળ, એરંડ મૂળનો ઉપયોગ દવામાં પુષ્કળ કરવામાં આવે છે. અને આમ વાતની અંદર જે લોકોને તાજે તાજો એક્યુટ ઓસ્ટો આર્થરાઇટિસ અથવા તો રૂમેટિઝમ આર્થરાઇટિસ ગાઉટ થયેલો હોય, જેનું આરએ ફેક્ટરમાં પ્લસ આવતું હોય, આવા લોકોએ રાત્રે બે કપ જેટલું પાણી ઉકાળી એમાં સૂંઠ એક ગ્રામથી દોઢ ગ્રામ નાખી એક કપ જેટલું પાણી રહે, જો સુખોષ્ણ, સુખોષ્ણ એટલે સામાન્ય ગરમ હોય ત્યારે એમાં બેથી ત્રણ ચમચી એરંડિયું નાખી અને ત્રણ દિવસ સેવન કરવામાં આવે તો આમવાતને કારણે જોઈન્ટ પેન જેટલા પ્રકારના થતા હોય એ જોઈન્ટ પેનમાં પણ સરસ પરિણામ મળે અને કાચા આમનું પાચન એરંડિયું કરે. પણ એરંડિયો એના સ્વભાવ પ્રમાણે વાતુલ હોવાને કારણે સૂંઠની સાથે લેવાથી એનું અધર કોમ્પ્લિકેશન એટલે પેટમાં દુખાવો પણ નથી થતો અને સામાન્ય રીતે આમનું પાચન થાય. દિવસ દરમિયાન શંખવટી, ચિત્રકાદી વટી આવી ટેબ્લેટ લેવી એટલે અગ્નિને પ્રદીપ્ત રાખે, કારણ કે એરંડિયું છે એ અગ્નિને મંદ કરે, તો મગ મંદ અગ્નિ ન થઈ જાય એના માટે થઈ અને ચિત્રક અથવા શંખાવલી લેવી. ચિત્રક છે એ દીપન પાચન છે, અગ્નિને પણ પ્રદીપ્ત કરે અને આમનું પણ પાચન કરે છે. એટલે વૈદ્યોના માર્ગદર્શન લેવા પાછળનું મુખ્ય કારણ આ હોય છે કે એની સાથે કેવી વનસ્પતિનું આપણે સેવન કરવું જોઈએ. ત્યારબાદ કરિયાતું, જંગલી કરિયાતું અને બીજું કરિયાતું ચિરાયતા જેને કહેવામાં, નેપાળી કરિયાતુને ફર્સ્ટ નંબર આપવામાં આવે છે. અને અગિયાર પ્રકારની વનસ્પતિ ભેગી થાય એનું સો સો ગ્રામ આપણે એક કિલો વજન હોય તો એમાં એક કિલો કરિયાતું નાખી અને સુદર્શન ઘનવટી, સુદર્શન ચૂર્ણ આ બધું બનાવવામાં આવે છે. એમાં મુખ્યત્વે કરિયાતું હોય છે. કરિયાતું અને કડું, કડું છે એ ઉષ્ણ છે અને કરિયાતું છે એ શીત છે. એટલે જ આપણા ઋષિમુનિએ કડું કરિયાતુનો કાઢો લેવાનું કહ્યું. જ્યારે વિષમ જ્વર હતા, મેલેરિયા જેવા, ત્યારે કડું કરિયાતુથી જ આપણે એને કંટ્રોલ કરતા હતા અથવા તો એને આપણે નસ નેસ્ત નાબૂદ કરવામાં આવતા. દુર્વા વિશે વાત થઈ ગઈ છે, સ્તંભન શક્તિ પણ ધરાવે છે. ત્યારબાદ સાટોડી, પુનર્નવામી કરોતી પુનર્નવા. પુનર્નવાને એટલું બધું ઋષિમુનિઓએ મહત્વ આપ્યું છે કે જ્યારે કોઈ પણ સેલ બોડીના, આપણે થોડા મેડિકલ સાયન્સમાં જઈએ તો સેલ છે એ સેલ જનરેટ થતાં થતાં જેટલા ડેડ સેલ થાય એની અંદરથી જ એ સેલ જ્યારે ડિટોક્સ થાય એટલે ડિટેચ થાય એટલે એમાંથી કેન્સર જેવા રોગો થતા હોય. તો જેટલા સેલ મૃત થયા હોય એને પુનઃજીવિત કરવાનું કાર્ય એટલે સાટોડી કરતી હોય છે. અને સારક કર્મના દ્યોતક છે, એટલે એસાઇટીસ, જલોદર અથવા તો પેશાબજનિત રોગો અને સંડાસજનિત, એટલે સારક કર્મના દ્યોતક એટલે પેટને સાફ કરે છે, ચોટેલા મળને પણ બહાર કાઢે છે. અને એની સાથે વર્ણો એટલે વરુણાદિક ક્વાથ અને પુનર્નવાદિક ક્વાથનું સેવન કરવામાં આવે તો પેટની અંદરના ચાંદાને પણ રૂઝવવામાં ખૂબ સરસ કામ કરતું હોય છે. આ બાબત સાહેબે બહુ સરસ વાત કરી. લાસ્ટમાં એક કેરડો, કેરડાની અંદર એના ફૂલ થતા હોય છે અને આ ફૂલનું સેવન કરવાથી કેરડામાં પાન નથી આવતા, નોંધ, એમાં ખાલી ફૂલ આવતા હોય, તો એના ફૂલનું સેવન કરવાથી જે લોકોને ઇન્ફર્ટિલિટીમાં સ્પર્મ કાઉન્ટનો પ્રોબ્લેમ હોય તેણે વૈદ્યોના માર્ગદર્શન પ્રમાણે કેરડાના ફૂલનો ઉપયોગ કરી શકાય. તો આજના દિવસે મારી ધ્યાનમાં જેટલી વનસ્પતિ અને એનું જેટલું નોલેજ હતું તે વિશે અત્રે વાત કરી અને મારી વાતને વિરમું છું. જય ધન્વંતરી.